નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયની તારીખ 17/2/2024ની જે દિવસે એકમ કસોટી લેવાની છે પ્રશ્ન બેંક આધારિત, તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, હનુમાને ખાલી જગ્યા થવા માટે પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો, તો જવાબ આવશે મોટા. બીજું, હનુમાન રાવણના સભાગૃહમાં રામના ખાલી જગ્યા તરીકે ઉપસ્થિત હતા, તો જવાબ આવશે રામદૂત. ત્રીજું, રાવણને ખાલી જગ્યા મસ્તક હતા, તો જવાબ આવશે 10. ચોથો સવાલ, ટચલી આંગળી પકડી હનુમાન નાના થતા, તો જવાબ આવશે ટચલી. પાંચમું, લંકાની નગરી ખાલી જગ્યા મઢેલી હતી, તો જવાબ આવશે સોને. વિદ્યાર્થી મિત્રો, તારીખ 17/2/2024ના દિવસે ધોરણ 3ની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી રહેવાની છે. અને વોટ્સઅપ પર જોઈએ છે પીડીએફ તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું, હનુમાને રાવણને જણાવ્યું હતું કે તેમણે શા માટે ઝાડવાને નુકસાન કર્યું, તો જવાબ આવશે સાચું. બીજું, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માંગી, તો જવાબ આવશે સાચું. ત્રીજું, હનુમાન પોતાની મરજીથી લંકાના સભાગૃહમાં ગયા, તો જવાબ આવશે ખોટું. ચોથું, હનુમાન દરિયા જેવા મોટા નદી કૂદીને લંકા આવ્યા હતા, તો જવાબ આવશે ખોટું. પાંચમું, રાવણના મંત્રી ઈચ્છતા હતા કે હનુમાનને સન્માન મળે, તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલું, ચંદુ અને ટીકુ ક્યાં રહેતા હતા? તો જવાબ આવશે ચંગુ અને ટીકુ જંગલમાં રહેતા હતા. બીજું, બીજી વાર ટીકુ ક્યાં સંતાઈ ગઈ? તો જવાબ આવશે બીજી વાર ટીકુ ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. ત્રીજું, ચંદુને થપ્પો ન કરી શકે માટે ટીકુએ શી યુક્તિ કરી? તો જવાબ આવશે ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ અક્કલ વાપરી, તે પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. ચોથું, પહેલી વાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી? તો જવાબ આવશે પહેલી વાર ટીકુ ચંદુને ઝડપથી શોધી શકી કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા. પાંચમો સવાલ, ઝાડ પાછળ સંતાયેલા ચંદુનું શું દેખાતું હતું? તો જવાબ આવશે ઝાડ પાછળ સંતાયેલા ચંદુની સૂંઢ અને પૂંછડી દેખાતા હતા. છઠ્ઠો સવાલ, હનુમાન શું પકડે તો તેમને તેનાથી મોટા થવાય? તો જવાબ આવશે હનુમાન જમણા હાથનો અંગૂઠો પકડે તો તે તેમનાથી મોટા થવાય. સાતમું, સૈનિકો કોને દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે? તો જવાબ આવશે સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને રાવણના સભાગૃહમાં લાવે છે. આઠમું, હનુમાન વાનર સેનાનો શો અર્થ સમજાવે છે? તો જવાબ આવશે હનુમાન વા એટલે તે થોડું અને નર એટલે કે મનુષ્ય, થોડું મનુષ્ય એવો અર્થ સમજાવે છે. નવમું, હનુમાનમાં માતા પિતાના નામ લખો. તો જવાબ આવશે હનુમાનની માતાનું નામ અંજની અને પિતાનું નામ કેસરી હતું.
પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પેલું, જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ તેને શોધવા શું કર્યું? તો જવાબ આવશે, જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ તેને શોધવા આજુબાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, નીચે જોયું, આમ દોડ્યો તેમ દોડ્યો, પણ ટીકુ દેખાય નહીં અને તે થાકીને હાંફવા લાગ્યો. બીજું, ટીકુ ચંદુને કેમ શોધી ન શકી? તો જવાબ આવશે, ચંદુ બુદ્ધિ વાપરીને મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોરીને બેસી ગયો હતો. તે એક પથરા જેવો જ લાગતો હતો, તેથી ટીકુ ચંદુને શોધી ના શકી. ત્રીજો સવાલ, ટીકુને ક્યારે નવાઈ લાગી? તો જવાબ આવશે, ટીકુ જે પથ્થર પર ચડેલી હતી તે પથ્થર ઊભો થયો. એ પથ્થર નહીં પણ હાથી જ ચંદુ જ હતો, તેથી તે જાણી ટીકુને નવાઈ લાગી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ.